હલો હલો, જય જગદંબ, જય જગદંબ. આજ ઓછા છો ને? હા, કારણ કે હજી બધા હુતાય છે, ખાધું હોય છે ને સારું સારું, એટલે કઈ વાંધો નહીં. પણ જનકબાના મેલડી માતાજીના સાનિધ્યની અંદર આયોજિત શ્રીમદ દેવી ભાગવત નવાહ પારાયણની અંદર કથાના અંતિમ દિવસે, અને બોલવામાં થોડુંક ઓલું લાગે છે પણ હવે શું કરીએ, અંતિમ સત્રની અંદર આપ સર્વનું શાબ્દિક સ્વાગત છે. કારણ કે બોલવું થોડુંક અઘરું લાગે. પહેલો દિવસ આવ્યો ને ત્યારે એમ થયું હતું, પહેલા દિવસની અંદર જે હોશ હોય ને એ છેલ્લા દિવસે ન રહે, કારણ કે તમારા બધાનો પ્રેમ સ્નેહ હે એ હવે સાંભળે. કારણ કે કદાચ આજથી 3 મહિના પહેલા થયેલી દેવી ભાગવત અમારે હળવદની અંદર, પણ હજી ક્યાંક ને ક્યાંક એમ થાય પાછા હળવદમાં જઈ તો અહીંથી જઈશું. નવા ગામ કથા 4 તારીખથી ચાલુ થાય છે, 8 જ દિવસનો ગેપ. કેટલા દિવસનો? 8 જ દિવસનો. પણ 8 દિવસે એમ તો થાય કે ગલસાણામાં હતા ને એની મજા બહુ આવી હતી હો. કારણ કે જો હળવદને ન ભૂલી શકતા હોય તો ગલસાણાને ભૂલાય એવું નથી. હે, અને એમાંય તમે બધા જે આવી અને અમારી જે આતુરતાથી રાહ જોવો ને, જેમ એક ચાતક નામનું પક્ષી એ જ્યારે વરસાદ આવે ને એનું પાણી ગ્રહણ કરે, એ કેવું જમીન ઉપર પડેલું નહીં, આમ મોઢું ખુલ્લું રાખે ને એમાં જે ટીપા પડે ને એ પાણી. અને તમે જે અમારી ચાતકની જેમ રાહ જોવો ને એ રાહ યાદ આવે. અહીંથી આવતો પથ કાલે આ પથ નીકળી જશે, એ પથ ઉપર આવતા બાપુ હે આપણાને યાદ આવે, આ કથાનું સ્થળ યાદ આવે. પણ કહેવાય ને કે સમય, સારો સમય બહુ હાથમાં જાયલો રહેતો, એ હરકી જાય.